નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક કાયમી સરકારી નોકરીની ભરતીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આ ભરતી છે ભાવનગર મહાનગરપાલિકાની અંદર વિવિધ સંવર્ગોની અંદર ભરતી કરવા માટે આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. મિત્રો, ચાલો આપણે ભાવનગર મહાનગરપાલિકાની વિવિધ સંવર્ગોની ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. ભાવનગર મહાનગરપાલિકા BhavnagarBharti અંગેની જાહેરાત. ભાવનગર મહાનગરપાલિકામાં નીચે જણાવેલી જગ્યાઓ સીધી ભરતીથી કરવા માટે નિયત નમૂનામાં ઓજસ વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે ojas.gujarat.gov.in website પર તારીખ 9/1/2026થી તારીખ 29/1/2026 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આપણે અહીં જગ્યાનું નામ, કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે તેની માહિતી અહીં જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર જગ્યા છે અધિક મદદનીશ ઇજનેર મેકેનિકલ માટેની આ જગ્યા છે. અહીં મિત્રો કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા બિન અનામત ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી હોય તો અહીં બિન અનામત કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. ક્રમ નંબર 2ની અંદર જગ્યા છે મિત્રો અધિક મદદનીશ ઇજનેર ઇલેક્ટ્રિકલ માટેની આ જગ્યા છે. મિત્રો, અહીં કુલ બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. એક જગ્યા બિન અનામત ઉમેદવારો માટે છે, જ્યારે બીજી એક જગ્યા એસટી ઉમેદવારો માટે અહીં ફાળવવામાં આવી છે. મિત્રો, ક્રમ નંબર 3ની અંદર જે જગ્યા છે તે ટેકનિકલ આસિસ્ટન્ટ મેકેનિકલ વિભાગમાં છે. અહીં પણ કુલ બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ બે જગ્યાઓ બિન અનામત એટલે કે સામાન્ય પુરુષ ઉમેદવારો માટે ફાળવવામાં આવી છે. ક્રમ નંબર 4ની અંદર મિત્રો જગ્યા છે હેડ ક્લાર્ક અથવા ઇન્સ્પેક્ટર. કુલ અહીં એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા બિન અનામત ઉમેદવારો માટે ફાળવવામાં આવેલી છે. ક્રમ નંબર 5ની અંદર જગ્યા છે મિત્રો સિનિયર ક્લર્ક. અહીં પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા બિન અનામત કેટેગરી માટે છે. ક્રમ નંબર 6ની અંદર મિત્રો જગ્યા છે લેબ ટેકનિશિયન. અહીં કુલ બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યાઓ બિન અનામત ઉમેદવારો માટે ફાળવવામાં આવી છે. તો મિત્રો, ભાવનગર મહાનગરપાલિકાની અંદર કુલ 6 સંવર્ગની અંદર ભરતી થવાની છે અને અહીં કુલ 9 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. મિત્રો, અહીં ભાવનગર મહાનગરપાલિકાની આ જે ભરતી બાબતની જાહેરાતમાં અરજી કરવા માટેની સામાન્ય સૂચનાઓ આપણે અહીં જોઈએ તો સૂચના નંબર 1 છે કે કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતી ojas.gujarat.gov.in પરથી તમે મેળવી શકો છો. ઉમેદવારે નિયત થયેલી ફી તારીખ 2/2/2026 સુધીમાં પોસ્ટ ઓફિસમાં ભરપાઈ કરવાની રહેશે. ફી વગરની અરજીઓ આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. સૂચના નંબર 4 જોઈએ કે આ ભરતી પ્રક્રિયા બાબતે જરૂર જણાયે પસંદગી સમિતિ દ્વારા મેરિટ આધારિત શોર્ટ લિસ્ટેડ થયેલ ઉમેદવારોને જ લેખિત પરીક્ષાઓમાં બોલાવવામાં આવશે. 5 નંબરની સૂચના જોઈએ કે અનામત કક્ષાના ઉમેદવારોએ ફી, ઉંમર વગેરેમાં છૂટછાટ મળવાપાત્ર થશે. સરકારશ્રીના નીતિ નિયમ અનુસાર એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ, મહિલા, વિકલાંગ માટેની જગ્યાઓ જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. વધુ વિગતો માટે ભાવનગર મહાનગરપાલિકાની વેબસાઇટ www.bmcgujarat.com પરથી તમે મેળવી શકો છો. આ ભરતી પ્રક્રિયા બાબતે કમિશનર શ્રી ભાવનગર મહાનગરપાલિકા ભાવનગર જે નિર્ણય કરે તે આખરી અને બંધન કરતા રહેશે. તો મિત્રો, આ આપણે જોઈ ભાવનગર મહાનગરપાલિકામાં વિવિધ પ્રકારના 6 સંવર્ગની અંદર જે ભરતી થવાની છે તેમાં તમારે અરજી કેવી રીતના કરવાની છે, આ જાહેરાતની સંપૂર્ણ માહિતી તમારે કઈ વેબસાઇટ ઉપર જઈને મેળવવાની છે તેની માહિતી. જો તમે અહીં આપવામાં આવેલી જગ્યાઓને અનુરૂપ શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરે ધરાવતા હોય તો આપવામાં આવેલી તારીખો સુધીમાં તમારે ઓજસ વેબસાઇટ ઉપર જઈ ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, આ હતી ભાવનગર મહાનગરપાલિકામાં ભરતી થવાની છે તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.